87 વિધાનસભા visavadar બેઠક, આ બેઠક પર અત્યારે રસાકસીનું ચૂંટણી જંગ જામ્યું છે અને અત્યારે ત્રણેય પક્ષ આ બેઠક પોતાના કબજામાં કરવા માટે અડીચોટીનું જોર લગાવી રહ્યા છે. પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, લોકો સાથે સંપર્ક થઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે જોડાયા છે અત્યારે કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરીયા. આપણે તેમની પાસે સીધા વાત કરીશું. જી નીતિનભાઈ, એવા કયા મુદ્દાઓ છે કે જેને લઈ અને તમે પ્રજા સમક્ષ ઉતર્યા છો?
બેન, આ વિસ્તારમાં ભેસાણ visavadar માં સૌ પ્રથમ તો રોડ રસ્તા. ભાજપના આગેવાનો પણ અત્યારે જોતા હશે, ભાજપના મોટા મોટા આગેવાનો આવ્યા છે ઇનોવા ફોર્ચ્યુનર લઈને. એ લોકોને પણ અત્યારે અંદરથી એમ થતું હશે કે ભેસાણ visavadar ની જનતા ખરેખર સાચી છે. એક પણ રોડ રસ્તો સારો નથી બેન. આટલા દિવસથી આ લોકો ઇનોવા ફોર્ચ્યુનર લઈને રખડે છે, એ લોકો જોવે છે. બેન, ખેડૂતો પરેશાન છે, ખાતર મળતું નથી. અત્યારે ખાતરની તંગી છે. આવી તો દર વર્ષે હોય, છેલ્લા 8-10 વર્ષથી ખાતરની શોર્ટેજ બહુ જ છે. આ વખતે જયેશભાઈ આવીને એવું કહી જાય કે ખાતર ન મળે તો અમને કહેજો, ઇલેક્શન છે માત્ર એટલા માટે. બેન, બીપીએલ કાર્ડમાંથી નામ કાઢી નાખવામાં આવે, ગરીબ લોકોને 100 ચોરસ વાર પ્લોટ નથી મળતા. એક એક માણસે લગભગ 50-50 વાર અરજી કરી છે 100 ચોરસ વાર પ્લોટ માટે. ગરીબોનું કોઈ સાંભળતું નથી. રત્ન કલાકારો હેરાન છે બેન. 2014 પહેલા રત્ન કલાકારની સ્થિતિ જોવો અને અત્યારની હાલની સ્થિતિ જોવો. રત્ન કલાકાર એટલે નાના પરિવારનો દીકરો હોય, ખેતરે કાંઈ થતું નથી, સરકાર ધ્યાન આપતી નથી. અત્યારે હમણાં માવઠું થયું, સર્વે થયું, વળતર આવી નથી, પાક વીમો બંધ કરી દીધો. જે ખેડૂતો છે એના જ દીકરા રત્ન કલાકારો છે, તો હીરામાં પણ એટલી બધી મંદી છે. લોકો ક્યાં જાય બેન? ખેડૂતો આત્મહત્યા કરે છે. હવે એવો સમય આવશે કે રત્ન કલાકારો પણ આત્મહત્યા કરશે. ઇકો ઝોન છે. આવા તો બેન હજારો મુદ્દા છે કે જેને લઈને અમે પ્રજાની સામે જાશું.
જી, પ્રજાની સામે પણ પાર્ટીએ તમારી પર વિશ્વાસ મૂક્યો છે અને પાછલા દિવસની જો વાત કરીએ તો પાછલા દિવસમાં એવું હતું કે હર્ષદ રીબડિયા આજ બેઠક પરથી વિજેતા થયા અને પછી તેમણે પક્ષ પલટ્યો, એટલે આ એક મોટો પ્રશ્ન છે. શું કહેશો એને લઈ?
બેન, હું છેલ્લા 25 વર્ષથી લગભગ રાજકારણમાં છું. 2001માં પહેલી ચૂંટણી લડ્યો તો ગ્રામ પંચાયત, ત્યારે તો સિમ્બોલ નહોતો. ગ્રામ પંચાયતની ચૂંટણી હું લડ્યો હતો ત્યારે સિમ્બોલ પંજાના નિશાન ઉપર નહોતો લડ્યો, પણ પહેલેથી મારી વિચારધારા કોંગ્રેસની હતી. બાદમાં હું કોંગ્રેસ સાથે જોડાયો. કોંગ્રેસ સાથે જોડાયા પછી હું 10 વર્ષ પંચાયતમાં રહ્યો, તાલુકા પંચાયતની ચૂંટણી લડ્યો, જિલ્લા પંચાયત લડ્યો, જિલ્લા પંચાયત જીતો, આઈસીડીએસનો ચેરમેન રહ્યો. બેન, મેં મારા સપનામાં પણ એવી કલ્પના નહોતી કરી કે કોંગ્રેસ મને ધારાસભાની ટિકિટ આપશે. બેન, કોંગ્રેસ માટે મેં જે મજૂરી કરી છે એનું વળતર મને કોંગ્રેસે ટિકિટ આપીને આપી દીધું છે. હવે મારું પરિણામ હું જીતું હારું એ પછીની વાત છે, પણ કોંગ્રેસે મને જે આપવું મારી આશા અપેક્ષા હતી એના કરતાં વધારે આપી દીધું છે. એટલે હવે આ ચૂંટણીનું પરિણામ ગમે તે આવે, મારે ભાજપમાં જ આવવાનું કોઈ કે બીજી કોઈ પાર્ટી સાથે જોડાવાનું હું કોઈ કલ્પના પણ ના કરી શકું બેન, કારણ કે મારી કેપેસિટી હતી એના કરતાં વધારે મને કોંગ્રેસે આપી દીધું છે.
નીતિનભાઈ, એવી અટકળો અને એવી વાતો પણ થાય છે કે જે રીતે ભાજપ પ્રચાર કરે છે, આમ આદમી પાર્ટી પણ જોરો શોરોથી પ્રચાર કરે છે અને કહેવાય છે કે કોંગ્રેસ એ પ્રચાર પ્રસારમાં કે કંઈક નબળી પડે છે ભાજપ અને આમ આદમી પાર્ટી સામે, એના લઈને શું કહેશો?
બેન, visavadar ભેસાણની જનતા સાણી છે, બધું જાણે છે. કિરીટભાઈ પેરિસ બનાવી દેવાની વાતો કરે છે, 800 દિવસમાં પેરિસ જેવા રોડ રસ્તા બનાવી દેશું. કિરીટભાઈ જ્યાં જુનાગઢમાં શ્રીનાથનગરમાં રહે છે ત્યાં તમે જઈ આવજો, ત્યાં રસ્તા કેવા છે. કોર્પોરેશન ભાજપનું છે, સરકાર ભાજપની છે, કેન્દ્ર સરકાર ભાજપની છે, તો પેલા જુનાગઢને પેરિસ બનાવવો, અહીંયા નથી બનાવવું. રહી વાત ગોપાલભાઈની, ગોપાલભાઈ છેલ્લા 40 દિવસ ત્યાં મોટી મોટી વાતો કરે છે, ખેડૂતો આમ છે ને કોઈ સાંભળતું નથી ને આમ છે. કાલે મેં એક મીડિયા દ્વારા જોયું છે કે ગોપાલભાઈ ઉપર પથ્થરમારો થયો અને ગોપાલભાઈને પલોઠી વારીને પોલીસ સ્ટેશને બેસી જવું પડ્યું. એ ગોપાલભાઈ ફરિયાદી છે એમાં. જો આ પોલીસને સામે ગોપાલભાઈને પલોઠી વાળીને 1 કલાક બેસી જવું પડતું હોય તો પ્રજાનું શું કામ કરશે? એ બધી વાતો છે. અમિત શાહને મોરે મોરો આપી દેવો, આ રાજ્યના ગૃહમંત્રીને મોરે મોરો આપી દેવો, આવી વાતો કરતા હોય તો એક પીઆઈ તમારું માનતા નથી. એક તમે પોતે ફરિયાદી છો અને તમારે 1 કલાક બેસવું પડતું હોય તો પ્રજાના પ્રશ્નો માટે તમે શું કરી શકો? આ બધી ભ્રામક વાતો છે બેન, ખોલી પબ્લિકને ગેરમાર્ગે દોરવાની વાતો છે બેન.
નીતિનભાઈ, જે રીતે પ્રચારમાં આપણે જોયું કે 2 દિવસ પહેલા જયેશભાઈ એવું કીધું છે કે વિપક્ષો દ્વારા ઉપાડા લેવામાં આવ્યા છે, એવી અનેક વિવાદિત નિવેદનો હતા, તેને લઈને તમે શું કહેશો?
બેન, વિપક્ષો દ્વારા ઉપાડા લેવામાં નથી આવ્યા, વિપક્ષો દ્વારા ખેડૂતોની વેદના રજૂ કરવામાં આવે છે, એને તમે ઉપાડા કહો? આ અમે ઉપાડા લીધા છે કે ખેડૂતો માટે લડી છે તમારી સામે? આ મૂંગી બેરી સરકાર સામે જે લડતા હોય એને ઉપાડા કેવા થાય છે? એ તો એના નિવેદનો છે બેન. અમે તો આ લોકો, આ અહીંના ખેડૂતો અને અહીંની પ્રજા માટે લડી છે. એ લોકો ઉપાડા કહેતા હોય ને તો હવે લોકોને સમજવું જોઈએ કે લોકોના પ્રશ્નો માટે અમે જે લડાઈ કરી છે એને ભાજપ વાળા ઉપાડા કહે છે.
એવું કીધું કે 19 તારીખે તમામ દુકાનો બંધ થઈ જશે, આવા પણ આક્ષેપો કર્યા છે.
શેની દુકાનો બંધ થઈ જશે બેન? ભાજપ વાળાને તો એવા જ નિવેદન દેવાના હોય બેન, જેવા આમ આદમી વાળા જે છે એવા જ નિવેદન ભાજપ વાળાને દેવાના. એ બે તો એક છે, બેના સેટિંગ છે. આ ગોપાલ ઇટાલિયા અમિત શાહને અને ગૃહમંત્રીને મોરો મોરો દેવાની વાતો કરતા હોય તો એનું સેટિંગ છે. ન્યા મોરો મોરો અમિત શાહને મોરો મોરો દેવાની વાત કરતા હોય, એક સામાન્ય પીઆઈ એનું માનતા નથી, એની સામે એની પલોઠી વાળીને બેસી જવું પડે. અહીંયા સેટિંગ નથી એટલે વાં સેટિંગ છે.
જી નીતિનભાઈ, જો આ બેઠક તમે જીતો છો તો પ્રજાના એવા કયા કામો છે કે જે ઘટે છે, થયા નથી, ખેડૂતો માટે, સ્થાનિકો માટે કેવા મુદ્દાઓ લઈને સરકાર પાસે જશો?
બેન, visavadar ભેસાણ વિધાનસભામાં હું જીતીશ તો સૌ પ્રથમ હું પેરિસ તો નહીં બનાવી શકું, પણ અહીંની જનતા ચાલી શકે એવા સારા રોડ તો બનાવરાવીશ.
બીજું કે ખેડૂતોના જે પ્રશ્નો છે એને લઈને હું આંદોલનો કરીશ. હું ન્યાય અપાવી શકે ત્યાં સુધી આંદોલન કરીશ. ગરીબ માણસો જે બીપીએલથી પીડાય છે, જેને 100 ચોરસ વાર પ્લોટ નથી મળતા, હું લડીને એને અપાવવાના પ્રયત્નો કરીશ અને અપાવીશ બેન.
નીતિનભાઈ, ગામ ગામ જાઓ છો, ગામે ગામ ખેડો છો, પ્રજા સાથે સંવાદ કરો છો, શું લાગે છે પ્રજાનો મિજાજ શું છે?
પ્રજાનો મિજાજ બેન અત્યારે visavadar વિધાનસભાની જનતાનો એક જ છે કે સ્થાનિક ઉમેદવાર જોઈએ છે અને આપણો જોઈએ છે. આ બે ઉમેદવાર છે એ પૈસાવાળાને છે અને આપણો ઉમેદવાર છે એ ગરીબ માણસોનો છે, ખેડૂતોનો છે. લોકોએ મન બનાવી લીધું છે કે આપણા છોકરાને જીતાડવાનો છે.
તો આ હતા આપણી પાસે સાથે કોંગ્રેસના ઉમેદવાર નીતિનભાઈ રાણપરિયા. કોંગ્રેસને અત્યારે પ્રજાનો મિજાજ મળી રહ્યો છે અને સ્થાનિક મુદ્દાઓ છે, લોકોના પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, તેને લઈને તેઓ દ્વારા અત્યારે આ જે બેઠક છે એ કબજે કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અનેક અટકળો, અનેક વાદ વિવાદ, અનેક જે રીતે આક્ષેપો પ્રતિ આક્ષેપો પ્રત્યે અત્યારે કોંગ્રેસ પક્ષના જે ઉમેદવાર છે અત્યારે પ્રજા સમક્ષ ઉતરી અને સંવાદ કરી અને આ બેઠક પર જીત પોતે હાંસલ કરશે એવા દાવાઓ કરી રહ્યા છે.